નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી તમારો આપણા નવા વિડીયોમાં. પહાડનું ધાવણ, ઝવેરચંદ મેઘાણી રચિત સોરઠ તારાં વહેતાં પાણી પાર્ટ ત્રીજો. જકડાયેલા બુઢા સાથીએ પાછળથી અવાજ કર્યો, સુરગ, ગાડાને ભૈરવના નહેરામાં ઉતરવા દે, અધીરાઈ કરીશમાં. જુવાન પસાયતાએ આ શિખામણ સાંભળીને પોતાનો વેગ ઓછો કર્યો, પણ મામાની દીકરીને અને પોતાને પડી રહેલું અંતર તેનાથી સહેવાતું નહોતું. આગળ ચાલ્યા જતા ગાડામાં સૌ ઝોલે ગયા હતા ત્યારે બ્રાહ્મણ અમલદાર અને એનો બાળ ભાણો જાગતા હતા. તને ઊંઘ નથી આવતી ભાણા? તો કે ભાણો કહે છે, ના. કા ઊંઘ નથી આવતી? વાતો સાંભળવી છે. શેની? દીપડાની ને દીપડા જેવા માણસોની? હા. અરે પસાયતા, શું તારું નામ? અમલદારે હાક મારી. જવાબ ન મળ્યો. જોડાનો સંચાર પણ ન સાંભળ્યો. રોજની આદત બોલી ઉઠી, ક્યાં મરી ગયા બે જણ? હે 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 ખૂટલ, એવા સુરીલા શબ્દો સાથે એકતાલ કરીને ગાડાવાળો પોતાની જમણી બાજુના બળદનું પૂંછડું રાંડવાને વળ ચડાવે તે રીતે મરડી રહ્યો હતો. એ એ હે યવાન, અમલદારે ગાડાવાળાને પૂછ્યું, પસાયતા ક્યાં રોકાઈ ગયા? કાંઈ શરત નથી રહી સાહેબ, એક કામ આવી પડ્યું હશે. શેનું કામ અહીં માર્ગમાં અને આ અસુરી વેળાએ? કાઠી છે ખરાને સાહેબ, એટલે પછી માર્ગને વળી અસુરી વેળા બે વાતે ફાવતું આવે ને. ગાડાવાળો ઠંડે કલેજે પછવાડે જોયા વગર બળદોના પૂંછડાને કૂણા કરતો કરતો અર્ધો સ્પષ્ટ એવું કશુંક બોલ્યો જતો હતો. અમલદારે ગાડાવાળાનો કાન પકડ્યો અને જંકશનનો ફાયરમેન જે રીતે ટર્ન ટેબલના સંચા પર એન્જિનને ફેરવે તે રીતે એનું માથું પોતાના તરફ ફેરવી ક્રોધમાં કહ્યું, કોટા શું વાળી રહ્યો છો રોચા, અડબોત ઠોકું? પહાડ જેવડા મોટા ખૂની ખૂટડાને એક પાળેલ કૂતરાની પેઠે શાસનમાં રાખવાની હિંમત ધરાવનાર ખેડૂત પોતાનાથી નહીં નીચા કદના આ માનવીની હાક પાસે મીઠું ઉન્યો બોલ્યો, સાહેબ, આ જગ્યા વંકી છે. 5 રૂપિયાના પગારમાં કાઠીને ન પરવડે. કોઈ અભાગ્યું મુસાફર સામું મળ્યું હશે ને તેને ખંખેરતા હશે બે જણા. શું શું મોટા બાપુ? ભાણો નવી વાર્તાનો મર્મ પકડાવા આતુર બન્યો. સાનો માનો બેસ છોકરા, આલે આ મારી કીરી સાસવ. એટલું કહેતો અમલદાર ચાલતે ગાડે નીચે ઠેક્યો ને એના ગાડાની પછવાડે આંટો માર્યો.
ગાડું તે વખતે ભેરવનું ભેરું નામની એક સાંકડી ઊંડી નદીનો ઢાળ ઉતરતું હતું. હમ હમ ગાડામાંથી મહિપતરામ જમાદારની પત્નીએ સસરાની અદબ સાસવતે સાસવતે બૂમ મારી, તમે એકલા ક્યાં ચાલ્યા? નથી જવું? પાછા ગાડે ચડી જાઓ. લે બેસ બેસ હવે વેવલી, ગાડાની પાછળથી બેપરવા જવાબ મળ્યો. જુવાન પુત્રી હેબતાઈ ગઈ. તાજી સુવાવડી હતી તેથી એની શીશ વધુ દયાજનક હતી. બાપુ, પાછા વળો, મારા હાથ ગાડી મારી છોકરી ગઈ. ગાડા પાછળના દૂર દૂર પડતા અવાજે પુત્રીની સોગંદ શબ્દો પૂરા કરવા ન દીધો. એ બંનેને હિંમત આપતા ડોસા ગાડામાંથી ઉતરવાનો પ્રયાસ કરતા ફક્ત આટલું જ બોલ્યા, વહુ, મહિપત તો મારો દીકરો છે, જાણો છો ને? ત્યાં તો ભૈરવના નેરાના સામા કાંઠાના ચડાવ પરથી એક કદાવર આદમી દોડતો આવ્યો ને ઉપરા ઉપરી હાકલા પડકારા કરવા લાગ્યો કે ખબરદાર, જો ગાડું હલ્યું ચલ્યું તો ફૂંકી દઉં છું. કાઢો જટ ઘરેણાં, કાઢો હો, કાઢો હો. ને એ હોકારાના સંખ્યાબંધ પડછંદા નેરાની ભીખુણોના પોલાણે પોલાણમાંથી ઉઠ્યા એટલે ત્યાં 10-20 આદમીઓ હોવાનો ભાસ થયો ને પાછલે કાંઠેથી બીજા વિશેષ વરદોનું જૂથ ચાલ્યું આવતું હોય તેવો પ્રભાવ પાડતી વિવિધ સ્વરી હાંકો સંભળાઈ. ઓ મારી બા કરતી એક ઝીણી શીશે ગાડાના જાણે બે ટુકડા કરી નાખ્યા ને દીકરી દીકરી કરતી માતાએ એક કાળ શીશ પાડનાર પુત્રીને ખોળામાં લપેટી. સામે ઊભેલા માણસના હાથમાં બંદૂક જેવું કશુંક હતું. એક રસીનો છેડો તાજા લોહીના ટીપા જેવો સળગતો હતો. કોણ છે, કોણ છે હે? એ અવાજ ભાણાનો હતો. ભાણો ગાડાવાળાની બાજુમાં ઊભો થઈ કિરીચ ખેંચતો હતો. ભે કોણના દીકરા, તારી માને કહે કે જટ દાગીના નાખી દે નીચે. એટલું કહેતા તો એ બોલનારના કંઠમાં પાછળથી ઓચિંતો કશીક રસીનો ગાળિયો પડ્યો ને નીચેથી ખેંચાતા એ ગાળિયાને જોરે પહાડ જેવડા એ આદમીની ગરદન મયુરાસનને પંથે પાછળ બંકી બની ને એની કમર પર એક જોરાવર લાતનો પ્રહાર પડતા એ લૂંટારાનું મયુરાસન આગળ વધ્યું. રસી સખ્ત બનતી બનતી એના ગળાને પાપડના લોટના ગોરડાની પેઠે કાપવા લાગી હતી. બેટા, રસીને વધુ વધુ ભેંસતો એ ઠીકણો પુરુષ કહેતો હતો કે દાગીના તો અમારી ભામણાની પાસે, બીજા છા હોય, તારા ગળાને શોભે તેવી માત્ર જનોઈ જ અમારો દાગીનો. લે બેટા, પરવાણું સડ. મહિપતરાય જનોઈને હંમેશા સવસાદીની સગવડ માટે ખંભાને બદલે ગળામાં જ વીંટી રાખતા હતા, તેથી તેને તત્કાલ કામ આવી ગઈ. મોટા બાપુ, મોટા બાપુ! ભાણાએ અવાજ ઓળખ્યો ને સ્વર હર્ષથી ફાટી પડ્યો કે મોટા બાપુ? કોણ મહિપત? બુઢા નીચે કૂદ્યા. રંગ, મેં કહ્યું નહોતું કે વહુ કે મહિપત કોનો દીકરો છે? મારો છે, મારો.
પડેલા જુવાનની છાતી પર મહિપતરામ ચડી બેઠા અને પેલાના ગળા પર જનોઈ કસકસતી રાખી એની બંદૂક ઝૂંટવી બોલ્યા કે જોવું તારી, ઓહો રંગ કરામત જબરી. બાપુ જુઓ જુઓ, આણે બંદૂક કેવી બનાવી છે તે. હવે મહિપત બુઢ્ઢાએ કહ્યું કે તું શું જનોઈ વગરનો છો ને? હા તો જનોઈ બાપડી 45 વર્ષે આજ લેખે લાગી. ત્રાગડા બદલી બદલી હું તો કંટાળ્યો હતો, પણ માતાજીએ ખરો જવાબ દીધો. તે ઋષિમુનિઓ કંઈ ઓછા દીર્ઘદ્રષ્ટિ હશે મહિપત? પણ ભાઈ હવે તું ઉઠતો નહીં ને ઉઠવું હોય તો પછી બોલતો નહીં. તારા ગળે જનોઈ નથી તે પાપ લાગે, ખબર છે ને? ભાઈ કને બીજી છે બાપુ. હા લે કાઢી આપું. એમ કહી ડોસા પોતાની જનોઈના જોટામાંથી એક જુદી પાડવા લાગ્યા અને બોલતા ગયા કે આ એ કેટલું ડહાપણનું કામ છે. બાયડીની જનોઈ પુરુષોને પહેરવાની ઠરાઈ, તેનો હેતુ પણ આ જ હશે ને? ટૂંપા તો આદમી નીચે પડ્યો, બોલવા પ્રયત્ન કરતો હતો કે હું પછાઈ હતું. તું પછાઈ હતું? તારાઓના તેજમાં ઝીણી નજરે જોતા લૂંટારો ઓળખાયા. અમલદાર નીચે ઉતરી ગયો, પોલાનો ટૂંપો કાઢી લીધો, એ અધુમાયો ઊભા કર્યો અને એક તમાચો ઠોકીને કહ્યું કે ધૂળ પડી આ ધીંગાણામાં. મેં તો ગર્વ કર્યો હતો કે કોઈક મીર માર્યું મેં આજ. હટ બેવકૂફ. પેલો હજુ ઊભો નહોતો રહી શકતો. એને ઉપાડીને ગાડાની ઊંઘ ઉપર નાખ્યો, ગાડાના આડા જોડે જકડી બાંધ્યો અને પછી ગાડું હકાવ્યું. રસ્તે અધમુઆએ મહિપતરામ વાતો સંભળાવતા આવ્યા કે ગાંડિયા, તે માન્યું કે તું કાઠિયાણીને ધાવ્યો છો અને મેં તો કોઈ કોળ બામણીનું જ દૂધ પીધું છે. અને બચ્ચા, તું ને હું બે આ જો આ પહાડને જ ધાવ્યા છીએ. તું ગીરને ધાવ્યો તો હું ઈડરિયા ડુંગરને ધાવ્યો. નિકર ગુજરાત છોડીને અહીં હું કાઠીઓને માથે જમાદારું કરવા ન આવ્યો હોત. દીકરા મારા, પહાડને ખોળે બામણ કાઠી અને હિંગતોડ એવા ભેદ નથી હોતા હો કાઠી ભાઈ. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને